અરવલ્લીના માલપુરના વાલ્મિકી સમાજના ગરીબ બાળકોને આરટી દ્વારા શાળામાં પ્રવેશ મળે તે માટે પિતાએ શિક્ષણ મંત્રીને લખ્યો પત્ર. પ્રતિશ્રી કુબેરભાઈ ડીંડોર સાહેબ શ્રી, મંત્રી શ્રી, શિક્ષણ વિભાગ, ગાંધીનગર. અરવલ્લી જિલ્લામાં આઈટીમાં થતો અન્યાય દૂર કરી ગરીબ બાળકોનો સમાવેશ કરવા બાબત મહેરબાન આપ સાહેબશ્રીને જણાવવાનું કે માલપુર ગામમાં અતિ ગરીબ બે બાળકો નામે ભાવેશભાઈ નરેન્દ્રભાઈ વાલ્મિકી અને દક્ષભાઈ વિજયભાઈ વાલ્મિકી આ બંને બાળકોને એડમિશન આપવા બાબત બે હજાર ત્રેવીસમાં પચીસ ટકા પ્રમાણે આરટી દ્વારા દરેક સ્કૂલોમાં ભરતી કરવામાં આવી હતી. બે હજાર ચોવીસમાં આરટી દ્વારા દરેક સ્કૂલોમાં ભરતી ઓછી કરવામાં આવી છે. માલપુર પરિશ્રમ સ્કૂલની અંદર ફક્ત આરટી દ્વારા ત્રણ જ એડમિશન મળ્યા છે. માલપુર માણેક કૃપા વિદ્યાલય સ્કૂલમાં ફક્ત એક જ બાળકનું એડમિશન આપવામાં આવ્યું છે. તે સ્કૂલમાં એક પણ એસસી સમાજમાંથી આરટી દ્વારા લેવામાં આવ્યું નથી. માલપુર સનરાઈઝ સ્કૂલમાં ત્રણ બાળકોનો સમાવેશ કરવામાં આવે છે. પરમ વંદનીય આદરણીય મંત્રી શ્રી કુબેરભાઈ ડીંડોર સાહેબશ્રીને બે હાથ જોડી ગુજરાત વાલ્મિકી સંગઠન વિનંતી કરે છે, આ ગરીબ બે બાળકોનું ભવિષ્ય ન બગડે તે ધ્યાનમાં લઈ કૃપા કરી તાત્કાલિક આ બાળકોને સ્કૂલમાં એડમિશન આપવા આપ સાહેબશ્રીને નમ્રભરી વિનંતી છે. શું પત્રની તાત્કાલિક અસરે નોંધ લઈ શિક્ષણ મંત્રી બાળકોના ભવિષ્ય સામે જોશે કે કેમ તે તો હવે આવનારો સમય જ બતાવશે. રિપોર્ટર અજય ભાટિયા.